સુરતમાં મીની વાવાઝોડાના કારણે ગઈકાલે ધૂળની ડમરીઓ મોડી રાત્રે ઉડી હતી, જેથી વાહનો ચાલકોને હાલાકી પડી હતી. ત્યારે ડુમસના પીપલોદ રોડ પાસે એક નવી નક્કોર કાર ચાલકે રસ્તો ન દેખાતા બીઆરટીએસ રેલિંગમાં કાર ઘુસાડી દીધી હતી. સુરતના ડુમસ રોડ પર પીપલોદ વિસ્તારમાં એક નવી નક્કોર લક્ઝરિયસ કાર મહિલાએ કાર પરથી કાબુ ગુમાવી દેતા બીઆરટીએસમાં ઘુસાડી દીધી હતી. કારના અકસ્માતને પગલે સામાન્ય ઈજા થઈ હતી. આ અકસ્માતના વીડિયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત રાત્રે ફૂંકાયેલા ભારે પવનને કારણે આ અકસ્માત થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. ગતરોજ રાત્રે 10 વાગ્યા બાદ સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે મિની વાવાઝોડું ફૂંકાયું હતું. પવનના કારણે ધૂળની ડમરીઓ ઉડી રહી હતી. ડુમસ રોડ પીપલોદ વિસ્તારમાં આવેલ ઇસ્કોન મોલ નજીક એક મહિલા નવી નક્કોર લક્ઝરિયસ કાર લઈને પસાર થઈ રહી હતી. આ દરમિયાન ભારે પવન સાથે ધૂળ ઉડતા વિઝિબિલિટી ઓછી થઈ ગઈ હતી. મિની વાવાઝોડા સાથે રસ્તા પરની ધૂળની ડમરીઓથી ઓછી વિઝિબિલિટીને લઈ મહિલાએ કારનું સંતુલન ગુમાવ્યું હતું. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા જ મહિલાએ કારને બીઆરટીએસની રેલી તોડીને અંદર ઘૂસી ગઈ હતી, જેને પગલે એરબેગ ખુલી જતા મહિલાને સામાન્ય ઈજા થઈ હતી. હાલ તો પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.